આપણા ગુજરાતની અંદર ગુનાહિત ઇતિહાસ ધરાવતા એ અસામાજિક તત્વો જેમણે સરકારી જમીનો પર દબાણ કર્યા છે, એ દબાણ છેલ્લા 2-3 વર્ષની અંદર કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વગર આપણી સરકારે હટાવ્યા છે. દાદાનું બુલડોઝર દરિયા કિનારે પણ ચાલ્યું છે. દાદાનું બુલડોઝર અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ તમામ ઠેકાણે ચાલ્યું છે. જે લોકો શાંતિથી રહે છે તેમને જવલે જ હેરાન કરવામાં આવે છે અથવા કાર્યવાહી કરવામાં આવે છે. પણ એક તો તમે ગુંડાગર્દી કરો અને ગુંડાગર્દી કરવા માટેનો જે અડ્ડો બનાવો, ઘર બનાવો છો, એ સરકારી જમીન હડપીને બનાવો છો, ત્યારે આપણી સરકારનું બુલડોઝર કોઈ શરમ રાખ્યા વગર દોડે છે. પણ આજે વાત કરવી છે એ બુલડોઝર ઉપર કેવી રીતે બ્રેક લાગી છે એની આખો વિસ્તારથી ઘટનાક્રમ સમજજો. સુરેન્દ્રનગર જિલ્લાના પેટાળની અંદર જબરજસ્ત ખનીજ છે, તેની અંદર પણ થાનગઢ તાલુકો અને એનો ભાલુડા વિસ્તાર, અહીંયા ગેરકાયદેસર માઇનિંગ થાય છે. પેટાળની અંદરથી કોલસો ખેંચવામાં આવે છે, કાઢવામાં આવે છે, લૂંટવામાં આવે છે. કોઈ પણ પ્રકારની અધિકૃત રીતે લીઝ લીધા સિવાય ખનીજ માફિયાઓ ખાણ ખોદે છે, આ કૂવો ખોદે છે, એટલું જ અંદર ટ્રેક્ટરો ઉતારે છે, ટનલ બનાવે છે અને દુનિયાભરનો કોલસો ત્યાંથી કાઢે છે. આખી જમીન ત્યાં પોલી થઈ ગઈ છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ચોટીલા પ્રાંતે આ કાર્યવાહી શરૂ કરી છે અને અનેક ખનન માફિયાઓની શાન ઠેકાણે લાવ્યા છે, અક્કલ ઠેકાણે લાવ્યા છે. ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી કરે કે ન કરે, આ પ્રાંત ઓફિસર રાત્રે જાતે ઊભા રહે છે અને આવા માફિયાઓને પકડે છે, એમની માફિયાગીરી ઉપર બ્રેક લગાવે છે. રાત્રે આવો જે ઘટનાક્રમ થયો થાનગઢના આ ભાલુડા વિસ્તારની અંદર 15 ડિસેમ્બરની રાત્રે ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હતું. બાતમી મળી, નાયબ મામલતદાર તરુણ દવેની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં આગળ ભરત અલગોતર, જયપાલ અલગોતર અને રવિ પરમાર સહિતના ખનીજ માફિયાઓ પર આરોપ છે આપણા આ પ્રમાણિક બહાદુર અધિકારીઓ પર હુમલો કરવાની. હુમલાની જાણ થતાં જ મામલતદાર સ્થળ પર જવા નીકળે છે, ત્યારે વ્રજ ફાર્મ પાસે 7થી 8 શખ્સોએ ધોકા, પાઇપ જેવા હથિયારો સાથે સરકારી વાહનો રોકવાનો પ્રયાસ કર્યો. આ અંગે થાનગઢ પોલીસે ખનીજ માફિયાઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી, સાથે તપાસ કરી તો તપાસમાં ખુલાસો થયો કે આ જે આરોપી છે ને એને ન માત્ર ગેરકાયદેસર ખનન કર્યું છે, પણ એમાંથી કમાયેલી મલાઈ, આ કાળા કોલસામાંથી કમાયેલી મલાઈ રૂપિયાથી સરકારી જમીન હડપીને ગેરકાયદેસર બાંધકામ કર્યા છે. ક્યાંક વાડી બનાવી છે, ક્યાંક ફાર્મ હાઉસ બનાવ્યા છે, તો ક્યાંક મકાન બનાવ્યા છે. નાયબ કલેક્ટરે 16 ડિસેમ્બરે સૂચના આપી. સૂચના બાદ આ ખનીજ માફિયાના નિવાસસ્થાને અને બાકી જે જગ્યાઓ હતી ત્યાં નોટિસ પણ મારવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે ખનીજ માફિયાઓ જે ગૌચરની જમીન પર વ્રજ ફાર્મ અને જય દ્વારકાધીશ વેબ્રિજ બનાવ્યું હતું એના પર બુલડોઝર ફેરવાયું. પણ જ્યારે તેમના મકાન પર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી શરૂ કરાઈ તો વચ્ચે થાન શહેર ભાજપના પ્રમુખ મુળુબાની એન્ટ્રી થઈ ગઈ. આ મુળુબાનો આ માફિયા માટેનો પ્રેમ જોજો, હાથ જોડે છે. આ ભાજપનો તાલુકા પ્રમુખ હાથ જોડે છે. કેમ? પેલા ખનીજ માફિયાનું ઘર જમીન દોસ્ત ન થાય તે માટે. ઘર ક્યાં બનેલું? સરકારી જમીન પર. એ જાણે છે, ભાજપનો આ નેતા જાણે છે કે કાંડ કયું છે, છતાં કગરે છે રીતસર અધિકારીઓને, સાહેબ અત્યારે જવા દો, સાહેબ અત્યારે જવા દો. જોઈ લો ભાજપના એ બહાદુર નેતાની કાયર હરકત.
એટલું સાહેબ કરો ને.
100% હું તમને નહીં, બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હાલો જાઓ.
હવે 7માં 10માં ફરક શું છે?
નહીં નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું ખરો.
થોડુંક કરો.
10 નહીં સાહેબ, સાહેબ પણ એનું કંઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે ને એવું કરશું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ, નમ્ર વિનંતી,
અમે સમજીએ છીએ, અમને કોઈ
રહેણાંક માટે નહીં સાહેબ, 100% હું કહું છું,
બરાબર છે.
એક વ્યક્તિના ભોગે આખો પરિવાર દુઃખી બીજું કઈ નહીં સાહેબ.
રહેણાંક છે ને એટલે કહું છું, રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો જા, હું કહું છું પ્લીઝ,
હે, એ એકના હિસાબે આખો પરિવાર હેરાન થાય છે, એટલે તમને રજૂઆત કરી, બીજું કઈ નહીં.
એટલા માટે હું આવ્યો છું, એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે કંઈક વિચારો, બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં.
એક વ્યક્તિ ખરાબ થાય સાહેબ. હે સાહેબ.
હું સાહેબ કહું છું, હું આપી દઈશ, હું આપીશ સાહેબ, હું આપીશ, હું આપીશ, હું આપીશ.
ભાઈ, લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપજો, વિચારણા કરીશું. હા, લેખિતમાં આપજો, વિચારણા કરીશું.
હું સરસ, તમારો ખૂબ ખૂબ આભાર માનું.
થાન ભાજપના પ્રમુખ જાણે છે આ કોઈ ગરીબનું ઘર નથી કે પરિવાર ક્યાં જશે. જાણે છે ગેરકાયદેસર નિર્માણ કરેલું છે, જાણે છે અસામાજિક વ્યક્તિએ આ નિર્માણ કર્યું છે, જાણે છે કે ગુજરાતભરની અંદર દાદાની સરકાર આવા માફિયાઓ સામે, અસામાજિક તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી. દરિયાકાંઠો હોય કે ગુજરાતના અંદરના વિસ્તારો, જ્યાં જ્યાં ગુંડાઓ અસામાજિક તત્વોએ આ પ્રકારે સંપત્તિ હડપી છે ને એમના પરિવારની ક્યારે પરવા નથી કરી અને એમને હડપેલી જમીન અને એમને બનાવેલા અડ્ડા મકાનો જમીન દોસ્ત થયા છે. મેં પ્રસારિત કર્યા છે, તમામ માધ્યમોએ પ્રસારિત કર્યા છે.
પેલો વ્યક્તિ માફિયાગીરી કરે છે, અધિકારીઓ પર હુમલો કરે છે, જમીન હડપે છે, એને બચાવવા કોણ નીકળે છે? ભાજપના નેતા. હાથ જોડીને કગરે છે, કગરે છે. નાગરિકો માટે ક્યારે નહીં કગર્યા? કેટલા લોકો મર્યા, ક્યારે હાથ જોડીને રડ્યા નહીં હોય આ ભાઈ, ક્યારે રડ્યા નહીં હોય, અહીંયા કગરે છે. કેમ? તો પેલાના પરિવારનું શું થશે? જેમના દીકરાઓ મરે છે અંદર ખનન કરતા 200-500 રૂપિયાની મજૂરી કરવા માટે કૂવામાં ઉતરીને, ત્યારે તો કોઈ રડતું નથી, ત્યારે એમનું પરિવાર યાદ આવતું નથી. આ મોટું દૂષણ છે, ન્યુસન્સ છે, રાજનેતાઓ સાથે જોડાયેલું ન્યુસન્સ છે. અને એટલે જ પ્રમાણિક મહેનતુ જાબાજ અધિકારીઓની પીઠ થાબડવી જ નહીં, પણ એમને સંરક્ષણ પૂરું પાડવામાં આવે, એમનું મોરલ વધે, એ પ્રકારના પ્રયાસ જરૂરી છે. અને એટલે જ હું આ ચર્ચા કરી રહ્યો છું, એટલે ચર્ચા કરી રહ્યો છું. અહીંયા તો રોકવાનો પ્રયાસ થયો, પણ બીજે કોઈ આવી હિંમત ન કરે. જોકે અહીંયા નોટિસ ચોક્કસથી અપાઈ છે, 5-7 દિવસનો સમય પણ અપાયો છે અને મને ભરોસો છે કમસે કમ હવે ત્યાં કોઈની નહીં ચાલે. હું જાણું છું આ અધિકારીને. આ જ મુદ્દે ચર્ચા કરવા અશ્વિનભાઈ બેંકર બીજેપીના નેતા છે, થોડીક વારમાં ઋત્વિજભાઈ મકવાણા કોંગ્રેસના નેતા જોડાશે, સ્થાનિક ધારાસભ્ય પણ છે અને ખુદ એસટી મકવાણા જોડાયા છે. એમની સાથે મેં થોડાક સમય પહેલાં વાત કરી હતી. પ્રાંત ઓફિસર છે ચોટીલાના. આખો ઘટનાક્રમ એમની પાસેથી જાણી લઈએ. મકવાણા સાહેબ, આ ખનીજ માફિયાઓનો આખો ખેલ જાણવો અને સમજવો હતો. કેટલું મોટું નેક્સેસ છે નેતાઓ સાથેના મેળાપીપળાની અંદર આ ખનીજ માફિયાઓનો, કેટલા ઘાતક અને કેટલા ખતરનાક છે આ માફિયાઓ.
રોનકભાઈ, આપ તો સુપેરે જાણો છો કે આ ચોટીલા સબ ડિવિઝનની અંદર જે થાનગઢ અને મૂળી તાલુકો આવે છે, આ થાનગઢ અને મૂળી તાલુકાની અંદર 32થી 35 ગામો એ કોલસા પ્રભાવિત, એટલે કે આ જમીનની અંદર છે એ કાર્બોસેલ કોલસો રહેલો છે. અને આ જે કોલસો કાઢવા માટે જે તદ્દન ગેરકાયદેસર રીતે, કારણ કે આ જે અંડરગ્રાઉન્ડિંગ એટલે કે કૂવા ગાળીને જે આ માઇનિંગ કરવામાં આવે છે એ તદ્દન ગેરકાયદેસર છે, કારણ કે ઓપન માઇનિંગથી જ આ થઈ શકે. એટલે આ કૂવાઓ ગાળી અને એની અંદર ખૂબ જ જોખમી રીતે આ અંડરગ્રાઉન્ડ માઇનિંગ કરવામાં આવે છે અને જેના લીધે જે અનેકવાર અગાઉ પણ અંદર મજૂરોના મૃત્યુના પણ આપણે સમાચાર જોતા હોઈએ છીએ કે ભાઈ મજૂરો અંદર છે એ એની અંદર એક્સપાયર થઈ ગયા. અને સાથે સાથે આ ખાલી આ એટલા માટે સેન્સિટિવ મુદ્દો છે, કારણ કે રાજ્ય સરકારની જે આ કોલસો જે અંદર નીકળી રહ્યો છે એમાં સંપૂર્ણપણે ઝીરો ટોલરન્સ નીતિ છે કે કોઈપણ હિસાબે આવી ઘટના ન બની શકે, બનવી જોઈએ. એટલે કે એટલો બધું સંવેદનશીલ છે કે મજૂરો અંદર આવી ઘટનાથી અમુક ટાઈમે મૃત્યુ પામતા હોય છે. સાથે સાથે આજુબાજુના જે સ્ટ્રક્ચર બધા આવેલા છે, રેલવે છે, ગેસ પાઇપલાઇન છે, પીએચસી સીએચસી જેવા છે, પૌરાણિક પુરાતત્વની વિરાસતો આવેલી છે, તો આ બધાય પણ આ જે વિસ્ફોટકોનો ઉપયોગ કરવામાં આવે છે એના લીધે જે બ્લાસ્ટિંગના જે ભડાકા થાય છે અને ધડાકા થાય છે, તો એના લીધે આખે આખું પોલાણ થઈ ગયું છે અને અંદરથી પણ આ વિસ્તાર આખો પોલાણ થઈ ગયો છે. એટલે ગમે ત્યારે આ જે અંડરગ્રાઉન્ડ માઇનિંગના લીધે આ વિસ્તાર છે ગમે ત્યારે બેસી જાય અને ગુગલિયાણાનું જે વીડ છે એ તો ઓલરેડી બેસી ગયું છે, એટલે મેનમેડ ડિઝાસ્ટર થવાની પણ ખૂબ સંભાવના રહેલી છે. અને આ જે બ્લાસ્ટિંગ છે એ જે કંટ્રોલ બ્લાસ્ટિંગ કરવા માટે ડીએમ એટલે કે કલેક્ટર સાહેબની મંજૂરી લેવી પડે અથવા તો નાયબ કલેક્ટર એસડીએમની મંજૂરી લેવી પડે, તો જ આ કંટ્રોલ બ્લાસ્ટિંગ થઈ શકે અને એમની જ પરવાનગીથી જે એક્સપ્લોઝિવ રૂલ છે એનું પાલન કરવાની શરતે મંજૂરીઓ આપવામાં આવે. પણ અહીંયા તો કોઈ પણ પ્રકારની મંજૂરી જ નથી, આ તો તદ્દન તદ્દન ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે. હવે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી અને અંદરથી કોલસો કાઢી અને મોટા પ્રમાણની અંદર આ 100% નફો એટલે કે જેટલું કાઢ્યું એટલું એમનો, અને એના લીધે છે એ મની એમના જોડે જે પૈસા આવે છે એના લીધે મની પાવર આવે છે અને મની પાવર અને મસલ પાવર ભેગા કરી અને સરકારી જે જમીનો છે સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર દબાણો કરે છે, એના ઉપર મોટા બંગલા પણ બાંધી દે છે, કોમર્શિયલ એક્ટિવિટી પણ કરે છે અને આ કોઈ પણ હિસાબે ચલાવી ન શકાય. અને સાથે સાથે જ્યારે સરકારી અધિકારી કે કર્મચારી જ્યારે એમના ફરજના ભાગરૂપે જ્યારે એમને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા જાય છે તો ત્યારે એમના ઉપર આવા હુમલા કરવામાં આવે છે, એટલે એ બિલકુલ યોગ્ય નથી અને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી જે રાજ્ય સરકારની ઝીરો ટોલરન્સની નીતિ છે એ પ્રમાણે સખતમાં સખત કાર્યવાહી થઈ રહી છે.
મકવાણા સાહેબ, આ માફિયાઓની ગેરકાયદેસર જગ્યાએ બનેલી સંપત્તિને આપ તોડવા ગયા હતા ત્યારે આખો ઘટનાક્રમ શું થયો હતો? કોણ હતા એ નફ્ફટ નાલાયક લોકો જે આ ડિમોલેશનને રોકવા માટે આગળ આવ્યા હતા?
કારણ શું હતું?
રોનકભાઈ, જે આ જગ્યાઓ તોડવામાં આવી છે એ તમામે તમામ સરકારી અને ગૌચર જમીનોને એ લોકોએ કબજે કરી લીધેલી હતી અને સરકારી જમીનો ઉપર જ આ દબાણ કરે છે અને સરકારી જમીનને જ ઉપર ટાર્ગેટ બનાવતા હોય છે. એટલે આ તમામે તમામ જે દબાણો છે જે હટાવવામાં આવ્યા છે સરકારી જમીનો ઉપર જ છે અને એ આ ઘટના બની છે ને હટાય એવું નહીં, પણ આ સરકારી જમીનો ઉપરના જે પણ કોઈ દબાણો છે એ તો હટાવવા જ જોઈએ. અને એના જ ભાગરૂપે એ તાત્કાલિક જે આવો જ્યારે સરકારી કર્મચારી ઉપર, એક નાયબ મામલતદાર કક્ષાના કર્મચારી ઉપર જ્યારે આવી રીતે જો હુમલો કરે તો એ તો બિલકુલ યોગ્ય નથી. એટલે તાત્કાલિક નોટિસો આપી અને જે સરકારી જમીનો ઉપર જે દબાણો કરેલા હતા, બાંધકામો કરેલા હતા એ દૂર કરવામાં આવ્યા છે.
આપનો એ વિડીયો પણ મેં જોયો જેમાં આપ જ્યારે એ મકાન તોડવા જાઓ છો આ ખનીજ માફિયાનું, ત્યારે તમને રોકવાનો પણ પ્રયાસ થાય છે. મારે એ જ જાણવું ને સમજવું હતું, એ આખો ખેલ શું હતો, એ ઘટનાક્રમ શું હતો?
જો આ જે લોકો છે એમની સામે આ ગુનાહિત પ્રવૃત્તિ એટલી હદે એમની વધી ગઈ છે કે આ જે ભાઈ ભરત અલગોતર છે એની સામે 15 ગુના તો ઓલરેડી નોંધાયેલા છે અને આ 16મો ગુનો અત્યારે દાખલ થયો. અને આ બધી જે કમાણી કરીને રૂપિયો એકઠો કરીને કરોડો રૂપિયા અને એનો તદ્દને તદ્દન ગુનાહિત પ્રવૃત્તિમાં જ ઉપયોગ કરે છે. કાંઈ એ સારા કામ માટે કે ઉપયોગ કરે એવું નથી. ગુનાહિત પ્રવૃત્તિઓ, ધાક ધમકી, લોકોની અંદર ભય ડર ફેલાવો, લુખાગીરી કરવી, આવા બધી વાતાવરણ એક અશાંતિનો માહોલ ઊભો કરી અને પોતાનો ખોફ જમાવતા હોય છે.
આ જ મુદ્દે અશ્વિનભાઈ સાથે ચર્ચા કરી લઈ. અશ્વિનભાઈ, અનેક કાર્યક્રમ મેં કર્યા અને માઇનિંગના દરેક કાર્યક્રમમાં તમને જોડ્યા. કોલસાની વાત આવે એટલે સુરેન્દ્રનગર જિલ્લો, થાનવાળો આ નવો વિસ્તાર જે આ પ્રકારની કાર્યવાહી શરૂ થઈ, પણ તમારા જ પક્ષના નેતા આ માફિયાનું ઘર તૂટતું બચાવવા નીકળે અને એ મકાન જે હડપેલી જમીન પર બનેલું છે, તો પછી આ માફિયા અંકુશમાં ક્યાંથી આવશે? પેલા અધિકારીઓનું શું? ગુંડાગર્દી કરે ગુંડો, એને તમારો પક્ષનો નેતા બચાવવા નીકળે, અધિકારીઓની જવાબદારી કોણ લેશે? એમના સંરક્ષણનું શું?
આ મુદ્દે આપે પણ આપના મીડિયા, આપના માધ્યમથી ઘણીવાર વિષય ચલાવ્યો છે અને રાજ્ય સરકારે પણ ઝીરો ટોલરન્સની નીતિથી આ જે ત્રણ વિસ્તાર છે, ચાર વિસ્તાર છે, ચોટીલા, મૂળી, થાનગઢ, સાયલામાં ગેરકાયદેસર આ કાર્બોસેલનું અંડરગ્રાઉન્ડ ખનન થાય છે અને જેમાં હજારો મજૂરોના મૃત્યુ પણ થયા છે અને હવે વધુ ન થાય એના માટે વિવિધ કામગીરી હાથ ધરેલી છે. આ બાબતે ખાણ ખનિજ વિભાગના માધ્યમથી પણ કામગીરી થઈ, પરંતુ આ કામગીરીને હજુ વધારે સ્પષ્ટ કરવા અને પરિણામલક્ષી કરવા માટે રાજ્ય સરકારમાં આદરણીય કલેક્ટરશ્રી અને માન્ય ડેપ્યુટી કલેક્ટર શ્રી એચટી મકવાણાજીને કામગીરી કરવાની ખુલ્લી છૂટ આપેલી છે અને એમણે જે કામગીરી કરી છે જેના કારણે અત્યારે
ને રોકવા એક છે. અશ્વિનભાઈ, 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 જરાય નહીં. મારો સવાલ સ્પષ્ટ છે. તમારા પક્ષનો નેતા આ પ્રકાર નહીં, તમારા પક્ષનો નેતા આ રીતે રોકતો હોય તો છૂટ કેવી વાર્તા છે છૂટવાળી?
જી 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 કહું, એની પર આવું, એની પર આવું.
તમારા પક્ષના નેતાની આવી હિંમત તો જુઓ તમે. ગુંડાઓનો સાથ આપશે, ગુંડાઓનો કગર છે, પાછો કગર છે. ગુંડાઓ એવા તો કેટલા રૂપિયા આપી જતા હશે?
એટલે જો આ બાબતે થાનગઢના ભારતીય જનતા પાર્ટીના અધિકારીએ જે પણ દરમિયાનગીરી કરવાની કોશિશ કરી છે એ યોગ્ય નથી. ભારતીય જનતા પાર્ટીના ત્યાંના અનેક આગેવાનોએ એચટી મકવાણાજીની કામગીરીને સહયોગ કર્યો છે અને હું એ હવાલા સાથે કહું કે સાંસદ શ્રી ચંદુભાઈ સહેરાજી હોય, કિરીટસિંહજી હોય, જિલ્લા પ્રમુખ, આ બધાની સાથે મારે વાત થઈ છે અને સહયોગ કરવાની વાત થઈ છે, સહયોગ આપ્યો છે. પરંતુ થાનગઢના પ્રમુખશ્રીએ આ બાબતે આ કાર્યવાહીમાં, સરકારી કાર્યવાહીમાં જે હસ્તક્ષેપ કર્યો છે યોગ્ય નથી. પાર્ટીમાં એનું ધ્યાન દોરવામાં આવશે. પરંતુ મારે તમારા માધ્યમથી એવું ચોક્કસ કહેવું છે કે એચટી મકવાણાશ્રીની જે કામગીરી થઈ છે એના કારણે હવે નગણ્ય જેવો 5% જેવા જ આ ગેરકાયદેસર ખનન માફિયાઓ બચ્યા છે અને એને નેસ્ત નાબૂદ કરવા માટે સરકારશ્રીએ એક જે છૂટ આપી એના પરિણામલક્ષી પરિણામો મળ્યા છે. ખાણ ખનીજ વિભાગે પણ હવે આ એક્ટિવિટી ફરીવાર ના થાય એના માટે એસઆરપીની ટુકડીઓ સરકાર પાસે માગી છે અને એસઆરપીની ટુકડીઓ આવતા પણ આ બધીને રોકીશું. અને સમાજ જીવનને પણ હું કહેવા માંગીશ આજે આપના માધ્યમથી કે જ્યારે એચટી મકવાણા જેવા અધિકારી તમને મળ્યા છે, જાનના જોખમે કામગીરી કરે છે, ત્યારે તમારી ફરજ છે રાજકીય પાર્ટીના આગેવાનોની કે તમારે એને મદદ કરવી પડે, સમાજના આગેવાનોએ મદદ કરવી પડે. કારણ કે એ મરેલા મજૂરોના ઉપર રોટલા તમે ખાવ છો, એની ઉપર તમે જે આર્થિક વ્યવસ્થા ઊભી કરો છો એ કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય, કોઈ પણ પાર્ટીનો કાર્યકર્તા હોય કે કોઈ કર્મચારી હોય, આ રીતે આ વિષય ઉપરથી, આ બાબત પરથી જો નાણાં કમાતો હોય અથવા જો ઢાક પીછોડો કરતો અથવા મદદ કરતો હોય તે ખોટું છે. અને આવડો મોટો ગુજરાતની અંદર આજ માત્ર આટલા જ વિસ્તારમાં મજૂરોના મોતના ઉપર જો આવક થતી હોય ને એ કમાય તો એ ગુજરાતનો વ્યક્તિ એ આ સખાવત થતું ગુજરાત જે કરી રહ્યું છે, જે દાનેશ્વરી ગુજરાત છે, એના માટે આવા લોકો લાંછનરૂપ છે. હું ફરી એકવાર કહીશ કે સરકારની ઝીરો ટોલરન્સની નીતિ છે અને એમાં તમામ એજન્સીઓ સુપેરે સંકલનથી કામ કરી આ બધી ચોક્કસથી પૂર્ણ કરવાની છે અને પૂર્ણ થવાને આરે છે.
જી
અને ત્યારે સૌ કોઈ સાથ સહકાર આપે, સમાજ જીવનના શ્રેષ્ઠીઓ પણ આગળ આવે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ આગળ આવે, કોંગ્રેસના પણ આગેવાનો આગળ આવે અને આ બધીને રોકવા માટે સહિયારો પ્રયાસ કરે.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ જુઓ, અશ્વિનભાઈ
ભારતીય જનતા પાર્ટીની આ દાદાની સરકારે આદરણીય કલેક્ટરશ્રી અને એચડી મકવાણાશ્રીને સીધો દોર આપેલો છે, સીધો સંકેત આપ્યો છે, એના કારણે આ બધી ચોક્કસથી દૂર થશે.
જી, અશ્વિનભાઈ, તમારા પક્ષનો આ નેતા હાથ જોડે, ખાણ ખનીજ વિભાગને તમે બચાવો છો, એને કાર્યવાહી કરી હોત ને તો પ્રાંતે આ કાર્યવાહી ના કરવી પડી હોત. અશ્વિનભાઈ, ખાણ ખનીજ વિભાગને મહેરબાની કરીને બચાવશો નહીં.
એચટી મકવાણા સાહેબને તો આપણે સલામ કરીએ કે ગુજરાતમાં આવા જો એક અધિકારી અન્ય અન્ય જગ્યાએ એમાંથી પણ માર્ગદર્શન લેશે તો ચોક્કસથી ગુજરાતનો વિકાસ કોઈ રોકી નહીં શકે, કોઈ માફિયા એની સામે ટકી નહીં શકે.
જી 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 મારી જોડે ઋત્વિજભાઈ મકવાણા જોડાયા છે, ટેલિફોનથી જોડાયા છે. ઋત્વિજભાઈ, થાણની અંદર ભાજપનો નેતા વગર ચૂંટણીએ હાથ જોડે, ખરેખર ખેલ છે શું એ?
રોનકભાઈ, આ બહુ જૂની અને જાણીતી કામ કરવાની પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની. સામાન્ય રીતે દરેક ચૂંટણીઓની પહેલા 12 મહિના પહેલા પ્રમાણિક અધિકારીને મૂકવામાં આવે છે. આના પહેલા ખાણ ખનીજ અધિકારી તરીકે, જીઓલોજીસ્ટ તરીકે નીરવ બારોટ, જે ખરેખર ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા હતા. એટલે એક પ્રકારનું પ્રેશર ઊભું કરવામાં આવે છે અને પછી આ બધાને ભરોસો આપવામાં આવે કે ચૂંટણી પહેલા આ અધિકારીને અમે બદલી આપીશું, તમે અમે કહીએ એમ કરો. એટલે અત્યારે પણ રોનકભાઈ, આપની જાણ માટે, આ તો માત્ર શહેર પ્રમુખ એમની પાસે આજીજી કરવા માટે ગયા હતા, પરંતુ ખરેખર ભારતીય જનતા પાર્ટીના મોટા પદાધિકારીઓનું ડેલિગેશન સીએમઓ સુધી જઈ આવ્યું છે.
અને ત્યાં આગળ એમને ખાતરી આપવામાં આવી છે કે આવતી 25મી તારીખની આસપાસ એચટી મકવાણાની બદલી કરી આપવામાં આવશે. અને આપને 100% ખાતરી સાથે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા એચટી મકવાણાને ચોટીલાથી હટાવી લેશે. આ લોકોને ખાતરી આપશે કે તમને ખાણ ખનીજમાં જે તમારે ચોરી કરવી હોય, જે કરવું હોય એ કરો.
ઋત્વિજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ફરી એકવાર કહીશ, ખનીજ માફિયા હોય કે અન્ય કોઈ પણ માફિયા, એમને જ્યારે નેતાઓનું પીઠબળ મળે છે ને એટલે તે બેફામ થાય છે. અને એટલા બેફામ થાય છે, એટલા બેફામ થાય છે કે પછી એ નેતાઓના કયામાં પણ રહેતા નથી.